મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 14 સપ્ટેમ્બરથી ફરી મેઘરાજ ભૂકા કાઢશે. જી હા મિત્રો, અરબી સમુદ્ર પછી બંગાળની ખાડીમાં સર્જાઈ લો પ્રેશર, જાણો ક્યાં પડશે ભારે વરસાદ. જી હા મિત્રો, અરબી સમુદ્રના નોર્થ વેસ્ટ ભાગમાં લો પ્રેશર સર્જાયું છે, જે સાથોસાથ તેને સંલગ્ન વિસ્તાર દરિયાની સપાટીથી 5.8 કિલોમીટર ઊંચાઈ પર સાયક્લોન સર્ક્યુલેશન પણ જોવા મળશે. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતમાં 14 તારીખથી વરસાદ માટે આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાએ જણાવ્યા મુજબ તારીખ 14ના અનુસાર નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દીવ, દમણ, દાદરાનગર હવેલી સહિત વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, વાત કરીએ તો બીજા દિવસે એટલે કે 15 તારીખે તમામ વિસ્તારોમાં નર્મદા, છોટાઉદેપુર જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત તો અત્યારે વરસાદમાં ગરબા થઈ રહ્યા છે. જી હા મિત્રો, વરસાદની આગાહી વચ્ચે ગુજરાતમાં તો અત્યારે વરસાદ ગાયબ જ થઈ ગયો હોય તેવું ચિત્ર છે. જી હા મિત્રો, રાજ્યના માત્ર 4 તાલુકામાં સામાન્ય ઝાપટા પડ્યા છે. કચ્છ, માંડવી અને અબડાસામાં 1-1 કિલોમીટર, વલસાડ શહેરમાં 8 અને વલસાડ જિલ્લામાં પારડીમાં 4 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં 14થી 15 તારીખના રોજ વરસાદ માટે આગાહી છે. જી હા મિત્રો, અરબી સમુદ્રના સિસ્ટમ અંતર્ગત ગુજરાતમાં 14થી 15 સપ્ટેમ્બરના રોજ વરસાદ માટે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.